નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી એમજીવીસીએલ દ્વારા સ્માર્ટ વીજ મીટર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે આ સ્માર્ટ વીજ મીટરનો દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભારે વિરોધ નોંધાવી સ્માર્ટ વીજ મીટરો ના લગાવવા સંદર્ભનું આવેદનપત્ર દાહોદ જિલ્લા કલેક્ટરને સુપ્રત કરવામાં આવ્યું છે.
नहीं चलेगा, नहीं चलेगा।
સ્માર્ટ મીટર નહીં ચલેગા. નહીં ચાલે, નહીં ચાલે.
સ્માર્ટ મીટર નહીં ચાલે.
બંધ કરો. સ્માર્ટ મીટર બંધ કરો. સ્માર્ટ મીટરના નામે લોકોને લૂંટવાનું બંધ કરો, બંધ કરો.
સ્માર્ટ સિટીમાં જે સ્માર્ટ મીટરોની જે સોગાત સ્માર્ટ સ્માર્ટ સિટી દાહોદને આપવામાં આવી છે, એનો વિરોધ કરવા માટે દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. અને અમારી માંગ છે કે આ સ્માર્ટ મીટરો તાત્કાલિક ધોરણે બંધ કરવા જોઈએ લગાવવાના, અને જે લગાવડાયા છે એને ઉખાડીને ફેંકી દેવા જોઈએ. અને દાહોદની જનતાને અમારી ખાસ વિનંતી છે કે કોઈ પણ તમારે ત્યાં સ્માર્ટ મીટરો લગાડવા આવે તો એને સ્માર્ટ મીટર લગાડવા દેતા નહીં, એની કોઈ પણ ધાક ધમકીમાં આવતા નહીં. દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ અને કોંગ્રેસના દરેક સભ્ય તમારી સાથે છે અને જરૂર પડે તો અમને ફોન કરજો, અમે તમારા ઘરે પહોંચીશું. એટલે કોઈએ પણ કોઈને ડરવાનું નથી અને સ્માર્ટ મીટરો લગાડવા આવે તો કોઈ પણ સંજોગોમાં સ્માર્ટ મીટર લગાડવા દેવાના નથી.
આપનું નામ?
આસિફ સૈયદ, દાહોદ શહેર કોંગ્રેસ પ્રમુખ.
આજરોજ અમે કલેક્ટર કચેરીએ દાહોદમાં જે સ્માર્ટ મીટરો લગાવવાની ઝુંબેશ જે મધ્ય Gujarat વીજ કમિશન તરફથી થઈ રહી છે એનો વિરોધ કરવા માટે આવ્યા હતા. અને સ્માર્ટ મીટર થકી પહેલેથી તમે રિચાર્જ કરાવશો તો તમારું જેટલું રિચાર્જ હશે એટલા જ તમને વીજળી વાપરવા મળશે, અને જમતા જમતા પણ તમારું રિચાર્જ ખતમ થઈ જાય તો તમે અંધારામાં જમવાનો વારો આવે, આ પરિસ્થિતિ છે. બીજું મેં અમે આ વીજ મીટરો વિશે સાંભળ્યું છે કે ઘણીવાર આડેધડ પૈસા પણ કપાઈ જતા હોય છે, એટલે આ સ્માર્ટ મીટરોનો અમે ખૂબ વિરોધ કરીએ છીએ. અત્યારે એવું કોણીએ ગોળ ચોંટાડ્યો છે કે આ પોસ્ટ પેડ છે, પણ પોસ્ટ પેડ નથી, એ ક્યારે પ્રીપેડ થઈ જશે. એ એ આપણને જીઓમાં મફત મફત કરી અને ત્રણ મહિના મફત આપ્યું અને પછી હવે અઢીસો, ત્રણસો, પાંચસો, છસો થઈ ગયા. એટલે અમે એવું કરીએ, એવું ઈચ્છીએ છીએ કે જેવી રીતે આ દાહોદ એક સ્માર્ટ સિટી બન્યું, પણ એ મને તો એવું લાગે ઢોરાનું સિટી છે. રોડ જતા તમને આઠ દસ ઢોરો તો રસ્તામાં મળી જ જતા હોય છે, આખલાઓ લડે અને લોકોના પગ ભાગે. તો આ રીતે આ સ્માર્ટ મીટરોમાં પણ લોકો લૂંટાવાના છે.
એટલે અમે એનો વિરોધ કરીએ છીએ અને એ સ્માર્ટ મીટર નહીં લગાડવાની અમે માગણી કરી છે. Thank you. Doctor Prabha Kishor Taviyad, ex M P Dahod.
આજે અમે કલેક્ટર શ્રી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કે દાહોદ સ્માર્ટ સિટીની અંદર જે સ્માર્ટ મીટરો નાખવાની વાત ચાલી રહી છે અને નાખી રહ્યા છે. આજે અમે સૌ દાહોદ શહેરજનો આનો વિરોધ કરીએ છીએ અને કલેક્ટર સાહેબને આવેદન આપ્યું કે આ સ્માર્ટ મીટરોના નામે જાહેર જનતાને લૂંટવાનું બંધ કરો. પહેલા લોકોને ચકેડાવાળા મીટરો નાખ્યા અને એના પૈસા ઉઘરાયા, ફરી ડિજિટલ મીટરો નાખ્યા, એના નામે પૈસા ઉઘરાયા, વચ્ચે એલઈડી બલ્બ બદલી આપશું, એકદમ ઓછું બિલ આવશે એમ કરી એના પણ હજારો કરોડ રૂપિયા ઉઘરાવી લીધા. કોઈને એલઈડી બલ્બ બદલ્યો નહીં. હવે આ લોકો રિચાર્જ વાળા મીટરો નાખે છે. પહેલા રિચાર્જ કરાવવું પડશે પછી લાઇટ આવશે. આ મોબાઈલ જેવું કે પહેલા એના મોબાઈલને રિચાર્જ કરો પછી વાત થાય, અને એની અંદર આ ટીવી જેવું કે પહેલા રિચાર્જ કરો પછી ટીવી જોવા મળે. એટલે હવે આ મીટરો રિચાર્જ કરવાના પછી લાઇટ આવશે. એટલે આ સરકાર શું અડાણીને ફાયદો કરાવવા માંગે છે કે અંબાણીને કરાવવા માંગે છે? સ્માર્ટ સિટીના હજારો કરોડ રૂપિયા આ લોકો ચાવ કરી ગયા છે, હજારો કરોડ. સ્માર્ટ સિટી જેવું કશું અહીંયા રહ્યું નથી. હવે અહીંયા સ્માર્ટ સિટી સ્માર્ટ મીટરો લાવે છે. એટલે જેમને પણ જેમને આ સ્માર્ટ મીટર સારું લાગતું હોય, ભાજપના કાર્યકર્તાઓના સ્માર્ટ મીટર સારું લાગતું હોય તેમના ઘરે નાખે, સામાન્ય જનતાને ઘરે નાખવા દેવામાં આવશે નહીં. અને મીટરો નાખવામાં આવશે તો અમે જ્વલંત આંદોલન કરશું અને મીટરો નાખવા વાળાને પણ અમે છોડીશું નહીં. એવું આજે દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. હર્ષદભાઈ નીનામા, દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.
દાહોદમાં, દાહોદ શહેરમાં એમજીવીસીએલ મારફતે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી જે છે હાલમાં ચાલી રહી છે. તો આજ રોજ દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અને દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ નામદાર કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ, સૌ કાર્યકર્તાઓ સાથે અને સૌ કોઈ આગેવાનશ્રીઓ સાથે, કે સ્માર્ટ મીટર જે છે એ ન લાગવું જોઈએ. કારણ કે આપણો જે દાહોદ શહેર છે, નાના વેપારીઓ અહીં આગળ વસવાટ કરે છે, અહીં આગળ કોઈ એવી મોટી સરકારી કે પ્રાઇવેટ નોકરીની તકો નથી. આવા સંજોગોમાં જ્યારે સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તો સ્માર્ટ મીટરના નામે જે મસ્ત મોટા જે બિલ આવશે એ બિલ કોણ ભરશે? હાલમાં તો એવું કહેવાય રહ્યું છે કે આ સ્માર્ટ મીટર જે છે એ પોસ્ટપેડ છે, પણ બધાને ખબર છે કે આગળ જતા પ્રીપેડ સ્માર્ટ મીટર થઈ જવાના છે અને જેવું રિચાર્જ પૂરું થશે કે તરત જ વીજળી જે છે એ બંધ થઈ જશે, વીજ પરિવહન જે છે એ બંધ થઈ જશે. જ્યારે કોઈ વ્યક્તિ જે છે એ નોકરી પણ કરે છે તો એને એનો મહિનો પૂરો થાય ત્યારબાદ એને પગાર આપવામાં આવે છે. તો કોઈ વ્યક્તિ વીજનો વપરાશ કરે એના એના પછી જ એ કોઈ પણ પ્રકારનું બિલ જે છે એ ભરે. તો આ પ્રકારે સ્માર્ટ મીટરના નામે એમજીવીસીએલ દ્વારા અને સરકાર દ્વારા લોકોને ક્યાંક ને ક્યાંક ઉલ્લુ બનાવવામાં આવી રહ્યા છે. બીજી બાબત, એમજીવીસીએલ દ્વારા કોઈ પણ પ્રકારનો સર્વે કરવામાં આવ્યો નથી અને માત્ર ને માત્ર સ્માર્ટ મીટર જે છે એ લોકોના માથે ઠોકી બેસાડવામાં આવ્યા છે.
દાહોદની પ્રજાજનો એટલી સહનશીલ છે કે દર મંગળવારે છ કલાક, આઠ કલાક લાઇટ બંધ રહે તો પણ એ કાંઈ બોલતી નથી. સૌથી પહેલા તો એમજીવીસીએલ ને એ માંગ કે તમે લોકો દાહોદની પ્રજાજનોને ચોવીસે કલાક વીજ પ્રવાહ આપો, વીજળી આપો. તમે દાહોદના શહેરીજનોને ચોવીસ કલાક વીજળી આપી નથી શકતા. મેન્ટેનન્સના નામે દર છ કલાક, આઠ કલાક દર મંગળવારે લાઇટ્સ કે વીજળીનું પરિવહન જે છે એ બંધ કરી દો છો અને કારણ પૂછવામાં આવે છે તો એવું જણાવો છો કે મેન્ટેનન્સ ચાલી રહ્યું છે એટલા માટે જે છે વીજળી જે છે એ બંધ છે. પણ ખરેખર તો એમજીવીસીએલની જે માનસિકતા છે એને મેન્ટેનન્સની જરૂર છે. દાહોદના શહેરીજનો માત્ર સહનશીલ છે એટલા માટે આ પ્રકારે સહન કરી રહ્યા છે. પણ દાહોદ શહેર કોંગ્રેસ તરફથી દાહોદની પ્ર- ની જે પ્રજાજનો છે એમને પણ આ ચોક્કસ માંગ કે સ્માર્ટ મીટર જે છે એ ન લગાવે અને એમજીવીસીએલ ને પણ એ પ્રકારની માંગ કરીએ છીએ કે સ્માર્ટ મીટર દ્વારા આ પ્રકારે જે વીજ પરિવહન છે એનું આકલન ન કરવામાં આવે. આપનું નામ? વ્રજ શાહ, એડવોકેટ.